Hello friends, Pravina Ahir kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીશું મિલ્ક કેક અને એ પણ ગેસને ચલાવ્યા વગર જ. અને જો મિત્ર તમને મારા વિડીયો સારા સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ મિલ્ક કેક. તો મિત્રો, મિલ્ક કેક બનાવવા માટે મેં આ પોણો કપ ખાંડનો પાવડર લીધેલો છે, એ આપણે આ બાઉલમાં જવા દેશું. થોડો આપણે એલચી પાવડરને પણ એમાં જવા દેશું અને આપણે આ ઘરની ફ્રેશ મલાઈ લીધેલી છે, એને પણ એમાં જવા દેશું. આપણે મિત્રો, આપણે આમાં કોઈ માવાનો ઉપયોગ નથી કરવાનો. આવી રીતે જવા દેશું. આ નાનો કપ મેં કોકોનટ પાવડર લીધેલું છે, એને પણ એમાં જવા દેશું. અને હવે મિત્રો, આપણે આ 1.5 કપ મમરા લીધેલા છે. આ મમરાને આપણે પાવડર કરી લેવાનો છે. તો આપણે મિક્સરની જારમાં પાવડર કરી લેશું. તો મિત્રો, આવી રીતે મેં મમરાનો પાવડર બનાવી લીધેલો છે, એને એમાં જવા દેશું અને આવી રીતે પહેલાં મિક્સ કરી લેવાનું છે ચમચીની મદદથી. તો આવી રીતે ચમચીની મદદથી મિક્સ કરી લેશું. તો મિત્રો, આવી રીતે સરસ મેં મિક્સ કરી લીધેલું છે. હવે મિત્રો, આમાં આપણે માવા જેવો ટેસ્ટ આપવા માટે આ મિલ્ક પાવડર લીધેલું છે. 4 ચમચી મેં મિલ્ક પાવડર લીધેલું છે, એને એમાં જવા દેશું. મોટી 4 ચમચી લીધેલું છે, એને પણ સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. આનાથી એકદમ માવા જેવો ટેસ્ટ આવશે મિત્રો, એકદમ મસ્ત આપણી આ મિલ્ક કેક તૈયાર થશે. તો આવી રીતે બધું મિક્સ કરી અને આપણે જેમ રોટલીનો લોટ બાંધીએ એવી રીતે આપણે આને ભેગું કરી લેવાનું છે. તો મિત્રો, આવી રીતે મેં સરસ કરી લીધેલું છે. આવી રીતે મિક્સ ભેગું થઈ ગયું છે. આપણે જેમ લોટ બાંધીએ એવી રીતે ભેગું કરી લેવાનું છે. હવે આપણે આને સાઈડ ઉપર રાખી દેશું અને આને આપણે કેક બનાવવા માટે એક પ્લેટ લઈ લેશું. તો મિત્રો, આવી રીતે મેં આ પ્લેટને ઘીથી ગ્રીસ કરી લીધેલી છે. અડધી પ્લેટ મેં ઘીથી ગ્રીસ કરી લીધેલી છે. હવે આપણે જે આપણા કેકનું બેટર બનાવેલું છે એમાં જવા દેશું. આવી રીતે હાથેથી કરી લેવાનું છે, હાથેથી પ્રેસ કરી લેવાનું છે, જેથી સરસ આવી રીતે બધું સરખું થઈ જાય. આવી રીતે ખૂણા ઉપર પણ સરસ કરી લેવાનું છે. તો આવી રીતે આપણે કરી લેશું.
તો મિત્રો, આવી રીતે મેં મિલ્ક કેકને સેટ થવા માટે રાખી દીધેલું છે. હવે આપણે આને 20થી 30 મિનિટની વચ્ચે આપણે આને ઠંડુ થવા રાખી, સેટ થવા રાખી દઈશું. તો હવે આપણે 30 મિનિટ માટે રાખી દઈશું. તો મિત્રો, તૈયાર છે આપણી આ મિલ્ક કેક. મેં 35 મિનિટ માટે રાખેલી હતી આપણે સેટ થવા. તો હવે આપણે આને એક પ્લેટ ઉપર ગમે તેમાં આપણે કાઢી લેવાની છે. તો આવી રીતે આને ફેરવી નાખવાનું વાસણને, એટલે એકદમ આસાનીથી નીકળી જશે. આપણે ઘીથી ગ્રીસ કરેલી હતી પ્લેટને, એટલે એકદમ આસાનીથી નીકળી જાય છે. પછી આપણે હવે આને આપણે આવી રીતે કટ કરી લેવાની છે. જે રીતના આપણે પસંદ હોય એ રીતના કટ કરવાની છે. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ મસ્ત સોફ્ટ આપણી મિલ્ક કેક તૈયાર છે. તો આવી રીતે પછી આવી રીતે કટ કરી લેવાની છે. તો મિત્રો, આવી રીતે આપણે મિલ્ક કેકને કટ કરી લીધેલી છે. એકદમ મસ્ત મિલ્ક કેક આપણી તૈયાર છે. તમને એક કટ કરીને પણ બતાવું છું કેટલી સોફ્ટ, એકદમ કોઈને જોતા જ નહીં લાગે કે આ આપણે ગેસને ચલાવ્યા વગર જ બનાવેલી છે. તો હવે આપણે આને એક પ્લેટમાં લઈ લેશું. તો મિત્રો, તૈયાર છે આપણી આ મિલ્ક કેક. તો મિત્રો, કેવી લાગી આ મિલ્ક કેકની રેસીપી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.